નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના કાશ્મીરમાં 27 ડિસેમ્બર 2024ના રોજ ભૂકંપના ઝાટકા અનુભવાયા છે. રાત્રિના સમયમાં 9:06 બારામુલ્લા જિલ્લાની ધરા ધ્રુજી હતી. રિક્ટર સ્કેલ પર આ ભૂકંપની તીવ્રતા 4 પોઈન્ટની નોંધાઈ છે. જો કે મિત્રો, અત્યારે ત્યારે સુધીમાં કોઈ નુકસાનની ત્યારે પ્રાપ્ત માહિતી થઈ નથી. જો કે આ ઉપરાંત મિત્રો, કાશ્મીર જિલ્લામાં વિસ્તારમાં ભારે બરફ વર્ષા પણ થઈ રહી છે. કુલગામ જિલ્લાના રસ્તા બરફથી ઢંકાઈ ગયા છે અને નેશનલ હાઈવે 44 પર બરફ દૂર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. જમ્મુ વિસ્તારમાં પણ હિમવર્ષા થઈ રહી છે અને ડોડા જિલ્લામાં બરફની ચાદર પણ પથરાઈ ગઈ છે. આ સમયે કાશ્મીરના મોટાભાગમાં ત્યારે વિસ્તારોમાં તાપમાનમાં વધારો જોવા મળ્યો છે અને કાશ્મીરના પહાડી વિસ્તારમાં હિમવર્ષા થઈ રહી છે. આ સિસ્ટમને કારણે જમ્મુ કાશ્મીરના વિસ્તારમાં વર્ષા અને ચિંબાઈ ઘાટી અને પીરજામ પર્વત પર બરફ વર્ષા થવાની સંભાવના છે. તો કાશ્મીરમાં ઠંડકનો માહોલ સર્જાઈ રહ્યો છે. તાપમાનમાં ઘટાડો થવાની પાઇપલાઇનમાં પણ પાણી જામી ગયું છે અને ડાલ સરોવર સહિત ઘણા જળાશયોમાં પણ જામવા લાગ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.